ભરૂચ જિલ્લા પંચાયત ખાતે બજેટલક્ષી સામાન્ય સભા મળી, બે હજાર પચીસ છવ્વીસનું પંદર પોઈન્ટ છેતાલીસ કરોડના પુરાંતવાળું બજેટ સર્વાનુમતે મંજૂર. ભરૂચ જિલ્લા પંચાયત ખાતે ભરૂચ જિલ્લા પંચાયતની બજેટલક્ષી સામાન્ય સભા મળી હતી, જેમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે પંદર પોઈન્ટ છેતાલીસ કરોડના પુરાંતવાળું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું, સાથે વન નેશન વન ઇલેક્શનને સમર્થન આપતો ઠરાવ પણ પસાર કરાયો હતો. ભરૂચ જિલ્લા પંચાયત સભાખંડ ખાતે બજેટલક્ષી સામાન્ય સભા પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદીયાની અધ્યક્ષતામાં મળી હતી, જેમાં વિવિધ દસ મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. વર્ષ બે હજાર ચોવીસ પચીસનું સુધારેલ તેમજ વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું પંદર પોઈન્ટ છેતાલીસ કરોડના પુરાંતવાળું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં અંદાજિત સિત્યાસી કરોડ પિસ્તાલીસ લાખ સત્તાવન હજાર ત્રણસો ઇઠ્યોતેર રૂપિયાની આવક સામે એકોતેર કરોડ અઠ્ઠાણું લાખ ઓગણએંસી હજાર રૂપિયાની જાવક સાથે પંદર કરોડ છેતાલીસ લાખ ઇઠ્યોતેર હજાર ત્રણસો સિત્યાસી કરોડના પુરાંતવાળું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. આ અંગે જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદીયાએ જણાવ્યું હતું કે આ ઐતિહાસિક બજેટ છે, જેમાં વિવિધ વિકાસલક્ષી કાર્યોને આવરી લેવામાં આવ્યા છે. નર્મદા નદીના કાંઠાના ગામોના વિકાસ માટે પણ રૂપિયા દસ કરોડની અલાયદી જોગવાઈ કરવામાં આવી છે, જેને સર્વાનુમતે મંજૂરીની મહોર મારવામાં આવી છે. આ ઉપરાંત સામાન્ય સભામાં એક દેશ એક ચૂંટણીના સમર્થનમાં પણ ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો.
તારીખ ચોવીસ ત્રણ બે હજાર પચીસના રોજ જિલ્લા પંચાયતનું બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કરવામાં આવ્યું. ગત વર્ષે બે હજાર ચોવીસ પચીસમાં રાજ્ય રાજ્ય પ્રવૃત્તિ અનુદાન સહિત આઠસો આડત્રીસ કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. તેમાં તેત્રીસ પોઈન્ટ પંચાણુંના વધારા સાથે બે હજાર પચીસ છવ્વીસનું અગિયારસો બાવીસ પોઈન્ટ એકોતેર કરોડ રૂપિયાનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં બજેટની કુલ રકમ પૈકી બાવીસ પોઈન્ટ છાસઠ કરોડની સો ભંડોળમાં જોગવાઈ થયેલી હતી. તેમાં વધારો કરીને બસો પંચ્યાસી ટકાના વધારા સાથે બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં સિત્યાસી પોઈન્ટ પિસ્તાલીસ કરોડના સો ભંડોળની જોગવાઈ કરવામાં આવી છે.
આ રકમ પૈકી આરોગ્ય ખાતે બે પોઈન્ટ પચીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે અને એના દ્વારા અંતરિયાળ ગામોથી માંડીને દરેક તાલુકામાં અમુક રિપોર્ટના બધા મશીનો વસાવવામાં આવશે, જે કિડની, લીવરથી માંડીને હાર્ટ, કોલેસ્ટ્રોલ તમામ રિપોર્ટો વિનામૂલ્યે તાલુકા દીઠ થશે, જેથી કરીને પબ્લિકને શહેર પર આવવું ના પડે અને જિલ્લા મથકે ના આવવું પડે. એ સાથે ખેતીવાડીમાં પણ એક પોઈન્ટ બે કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે અને એમાં દરેક તાલુકા દીઠ અમે ડ્રોન આપવાના છે અને એ ડ્રોન પણ ખેડૂતોને બિલકુલ નજીવી કિંમતે અને અત્યાધુનિક ખેતી કરતા થાય એ માટે આ યોજના કરવામાં આવી છે. સાથે સાથે જાહેર બાંધકામ ક્ષેત્ર પર ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે જિલ્લા પંચાયતની જેટલી પણ સ્વ માલિકીની જગ્યા છે એમાં દરેક જગ્યાએ કોમ્પ્લેક્સો ઊભા કરી અને જિલ્લા પંચાયતનું સ્વભંડોળ મજબૂત બને અને આર્થિક આવક જિલ્લા પંચાયત થાય એ માટે પણ વીસ કરોડથી વધુની જોગવાઈ કરવામાં આવી છે. એ સાથે ઐતિહાસિક કહી શકાય એવું શિક્ષણ માટે પણ ચાર ચાર પોઈન્ટ નવ કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જેથી કરીને દરેક શાળાઓમાં ખૂટતી સુવિધાથી માંડીને અત્યાધુનિક શાળાઓ બનાવી શકાય. બાળ વિકાસ ખાતે પણ એક કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જેથી કરીને દરેક કોઈ બાળક કુપોષિત ના રહે અને દરેકને સંપૂર્ણ સુરક્ષિત આહાર મળી રહે એ માટેની જોગવાઈ કરવામાં આવી છે. સાથે સાથે એક ઐતિહાસિક નિર્ણય એવો પણ લેવામાં આવ્યો છે કે જે જિલ્લા પંચાયતના સ્વભંડોળમાંથી દસ કરોડથી વધુની રકમ નર્મદા કિનારાના વિકાસ માટે, નર્મદા પરિક્રમાવાસીઓ માટે અને નદી કિનારાના વિકાસ માટે, પછી જે કંઈ મંદિરો છે એના વિકાસ માટે અને સાથે સાથે નર્મદા નદીને સ્વચ્છ કરવા માટે દસ કરોડથી વધુની રકમ ખર્ચવામાં આવશે. એ જ રીતે જિલ્લા પંચાયતે અનેક જોગવાઈઓ કરી છે, જેનો હું ખૂબ ખૂબ જિલ્લા પંચાયતના દરેક સભ્યનો અને એ બધાનો ખૂબ આભાર માનું છું. અને આજની આ સામાન્ય સભામાં અમે વન નેશન વન ઇલેક્શનનો એક પ્રસ્તાવ સંપૂર્ણ બહુમતીથી ઠરાવ પસાર કર્યો છે અને એ વન નેશન વન ઇલેક્શનના ફાયદા રૂપે એક રાષ્ટ્ર એક ચૂંટણી એક ક્રાંતિકારી પગલું છે, જે ભારતની લોકશાહીને વધુ મજબૂત, પારદર્શક અને કુશળ બનાવી શકે છે. તેનાથી ન માત્ર સરકારના કામમાં નિરંતર આવશે, પણ રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા પર સુધાર બનશે. આથી આ પ્રસ્તાવને અમે જિલ્લા પંચાયતના તમામ સભ્યશ્રીઓએ એકી અવાજે આ પ્રસ્તાવને મંજૂર કરીએ છીએ.